જય દ્વારકાધીશ મિત્રો, તમે જોવ છો સાચો ગુજરાતી ચેનલ અને હું છું rameshbhai Ahir. આજે તારીખ 28 ઓક્ટોબર 2025 છે અને મારા થોડા દિવસ પહેલાંના વિડીયોમાં મારી આ ચેનલ સાચો ગુજરાતી ઉપર મેં આ માવઠાની ઘણા દિવસો પહેલાં agahi કરી હતી અને મને અફસોસ એ વાતનો છે કે મારી આ એક agahi ખોટી ના પડી અને મારા અને તમારા જેવા ઘણા બધા ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. મિત્રો, જો તમે પણ kheti અને હવામાનની અગાઉથી જ જાણકારી મેળવવા માગતા હોવ ને તો સાચો ગુજરાતી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન દબાવી કોમેન્ટ પણ જરૂરથી કરજો. તો આટલી અગાઉથી સાચો ગુજરાતી ચેનલ ઉપર માવઠાની agahi કરવામાં આવી છતાં પણ અમુક ખેડૂત સિવાયના મોટાભાગના ખેડૂતોને આ માવઠાથી જબરું નુકસાન થયું છે. આ નુકસાન થશે એ આપણે આગળના વિડીયોમાં પણ ચિંતા કરી લીધી છે અને ખબર જ હતી કે મોટું નુકસાન થશે, પણ શું કરવું, ભગવાન ખેડૂતો માટે એવા સમયે રૂઠ્યો છે કે કોઈ રીતે કાંઈ ભેગું થાય એમ જ નહોતું. હે દ્વારકાધીશ, ગામના નાનામાં નાના વેપારી, દુકાનદારથી લઈ અને આખો દેશ અને સરકાર પણ, આ બધાનું આખું અર્થતંત્ર ખેડૂતની મહેનતથી જ હાલે છે અને આ બધાના ઘા ખેડૂત સહન કરતોય આવ્યો છે. સરકાર તો ઠીક, પણ હે ભગવાન, તે પણ ખેડૂત સામું ના જોયું. અરે kheti ના જ કરવા દેવી હોય ને તો ખેડૂત બનાવ્યો શું કામ? ખેડૂતની લાચારીની વાત કરવા જાવ ને તો આખો દી ટૂંકો પડે. તો વાત કરીએ આવનારા દિવસોની, તો મિત્રો હજુ આ નુકસાનકારક વરસાદનો રાઉન્ડ પૂરો નથી થયો. આજે તારીખ 28 ઓક્ટોબર છે અને સૌરાષ્ટ્રથી પશ્ચિમ દિશામાં અરબી સમુદ્રમાં એક સ્ટ્રોંગ ડિપ્રેશન સિસ્ટમ ઘુમરા મારી રહી છે. આ સિસ્ટમનો ઘેરાવો મોટો થાય કે પછી ફરતા ફરતા જ્યારે તેની પૂંછડી ગુજરાત પર આવશે ત્યારે હજુ વરસાદ આવી શકે. બંગાળની ખાડીમાંય એક વાવાઝોડું છે, પણ એની આપણે કોઈ અસર નથી થાય એવું, એટલે એની કોઈ ચર્ચા કરતો નથી.
તો આગળના વિડીયોમાં કહ્યું હતું એમ જ 2 નવેમ્બર 2025 સુધી સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં હજી વરસાદ પડી શકે છે. હવે તો કુદરત જે રૂપ દેખાડે એ આપણે બધાએ સહન કરવા સિવાય છૂટકો નથી. હું ખેડૂત છું અને સમજી શકું છું કે આમાં શું કરવું અને શું ના કરવું, કોઈને કંઈ સમજાતું નથી. હવે તો ઠાકર કરે ને એ ઠીક. તો ભલે મિત્રો, ફરી મળીશું આવતા વિડીયોમાં. હવે પછીના વિડીયોમાં ખેડૂતોને ફાયદો થાય ને એવી કંઈક વાત લઈને આવશું. તો આજે જ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવી દેજો. અને હા, જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો બધા ગ્રુપમાં શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. આભાર. જય દ્વારકાધીશ.